તો જસદણ વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાન પૂર્ણ થયા બાદ હવે સૌ કોઈ પરિણામની ઉત્સાહભેર રાહ જોઈ રહ્યા છે. જસદણની ચૂંટણીમાં 71.27% જેટલું મતદાન થયું છે, જે ગત ચૂંટણી કરતાં 2% ઓછું છે. આ મતદાન કોની તરફેણમાં થયું છે તેનો ખ્યાલ તો રવિવારે જ આવી શકશે. જસદણની અગાઉની ચૂંટણીમાં કેટલું અને કોની તરફેણમાં મતદાન થયું, આવું જાણીએ.
ગુજરાતભરમાં ઉત્તેજના જગાડનારી જસદણ વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાનની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ સૌ કોઈની નજર ચૂંટણીના પરિણામો પર રહેલી છે. જસદણની ચૂંટણીમાં કુલ 71.27% મતદાન થયું છે. જસદણની ચૂંટણીમાં કુલ 2,32,116 મતદારો હતા, જે પૈકી કુલ 1,65,418 મતદારોએ મતદાન કર્યું, જે અંતર્ગત 90,199 પુરુષ મતદારોએ મતદાન કર્યું, જે ટકાવારી મુજબ 73.82 છે. જ્યારે કે સ્ત્રી મતદારોની સંખ્યા 75,219 છે, જેની ટકાવારી 68.42% છે. વર્ષ 2017ના આંકડાઓ જોઈએ તો 2017ની ચૂંટણીમાં કુલ 1,68,791 મતદારોએ મતદાન કર્યું હતું, જે પૈકી ભાજપને 75,044 મતો મળ્યા હતા, જે ટકાવારી મુજબ 44.41% હતા. જ્યારે કે કોંગ્રેસને સૌથી વધુ 84,321 મતો મળ્યા, કે જે ટકાવારી મુજબ 49.90% હતા. જ્યારે કે અન્ય પક્ષને 9,426 મત મળ્યા હતા, જેની ટકાવારી 5.69% હતી. 2017માં 9,277 મતની લીડથી કોંગ્રેસના કુંવરજી બાવળિયાનો વિજય થયો હતો. 2012ની ચૂંટણીની વાત કરીએ તો 2012ની ચૂંટણીમાં કુલ 1,64,457 મતદારોએ મતદાન કર્યું હતું, જે પૈકી ભાજપને 67,208 મતો મળ્યા હતા, જે કુલ મતના 40.87% હતા. તો કોંગ્રેસને સૌથી વધુ 78,055 મત મળ્યા હતા, જે ટકાવારી મુજબ 47.46% હતા. જ્યારે કે અન્ય પક્ષને 19,194 મત મળ્યા હતા, જેની ટકાવારી 11.67% હતી. 2012માં 10,847 મતની લીડથી કોંગ્રેસના ભોળાભાઈ ગોહિલની જીત થઈ હતી. 2009ની પેટા ચૂંટણીના આંકડાઓ જોઈએ તો 2009માં કુલ 1,25,793 મતદારોએ મતદાન કર્યું, જે પૈકી ભાજપને સૌથી વધુ 59,934 મત મળ્યા હતા, જે 47.64% હતા. તો કોંગ્રેસને 45,160 મત મળ્યા, જેની ટકાવારી 35.90 હતી. જ્યારે કે અન્ય પક્ષને કુલ 20,699 મત મળ્યા, જે ટકાવારી મુજબ 16.46% હતા. 2009ની પેટા ચૂંટણીમાં 14,774 મતની લીડથી ભાજપના ભરત બોઘરા વિજય બન્યા હતા. અને હવે 2018ની પેટા ચૂંટણીનું થયેલું મતદાન ભાજપની તરફેણમાં થયું કે કોંગ્રેસની તરફેણમાં, તે જાણવાની દરેકને ઇંતજારી છે. Bureau report, GSTV.